કેસરી અને લલિત રાઠોડ આ મોટા ખનીજ માફિયાઓ છે. એના સર્વે નંબર લેટર પેડ ઉપર લખીને કે આ સર્વે નંબર ઉપરથી આટલી આટલી ખનીજ ચોરી થયેલી છે. આપણી આખી વિધાનસભા એમાં સમાય આટલા મોટા મોટા ખાડા છે એ વાત કરી છે. અને મેં કીધું કે ભાઈ, એમાં તાત્કાલિક ધોરણે એમની ત્યાં તપાસ કરવામાં આવે, સર્વે કરવામાં આવે અને એના ખાડા માપવામાં આવે અને ચોરી કરી હોય તો પકડવાની વાત છે. પણ અધિકારીઓ છે કોઈ જતા જ નથી. મંત્રી એવું કહે છે કે ભાઈ, ન્યાય એવું કંઈ છે નહીં, ત્યાં જઈ આવ્યા છે. તો શું મારું એવું કહેવાનું છે કે આ ખનીજ માફિયાને સરકાર છાવરી રહી છે કે આ ખનીજ માફિયાથી સરકાર ડરી રહી છે?
આજે ઓફિશિયલી કહ્યું છે કે આવા કોઈ વ્યક્તિગત નામની 2 વર્ષની અંદર ફરિયાદ ન ધારાસભ્ય દ્વારા થઈ છે, ન કોઈ વ્યક્તિ દ્વારા જિલ્લામાંથી થઈ છે. મારે કહેવું છે કે જે પ્રકારે આપ તંત્ર ઉપર વારાઘડીએ આક્ષેપ કરી અને મીડિયાની અંદર છવાવાનો પ્રયાસ કરી રહ્યા છો. 2023-24માં આપના જિલ્લાની અંદર જિલ્લામાં ખનન માટેના 9 કેસો તંત્ર દ્વારા થયા છે અને 23-24ની અંદર 149 કેસ કરવામાં આવ્યા છે. 164.52 લાખની વસૂલાત કરવામાં આવી છે. જરૂર પડે છે ત્યાં એક્શન પણ લે છે અને જ્યારે માહિતી આવે છે ત્યારે બિલકુલ એક્શનના મોડમાં પણ હોય છે.